જાણવા કરતાં સમજવું એ ઘણું મહત્વનું છે. તમને જાણતા તો અનેક લોકો હશે, પણ જે ખરેખર સમજતા હશે એ જ તમારા પોતાના હશે. એમ કંઈ સહેલું નથી હૃદય સુધી પહોંચવું સાહેબ, એના માટે પહેલાં કોઈના ગળે ઉતરવું પડે. જરૂરી થઈ ગયું છે હસતા રહેવું. ઉદાસ જોઈને લોકો સવાલો ઘણા કરે છે. માણસ કદાચ બધે જીતી જાય છે, પરંતુ જ્યાં લાગણી અને વિશ્વાસ રાખ્યો હોય ત્યાં ચોક્કસ હારી જાય છે. લોકોની ટીકાથી ક્યારેય ડરશો નહીં, કારણ કે અવાજ હંમેશા દર્શકો કરે છે, ખેલાડીઓ નહીં. થોડું હસીને બોલી દો, થોડું હસીને ટાળી દો. મુશ્કેલીઓ તો છે બધાને, પણ થોડુંક સમય ઉપર પણ છોડી દો. માણસો એકબીજાને ઓળખે એના માટે ભેગા થાય છે અને એકબીજાને ઓળખી જાય પછી જુદા થઈ જાય છે. બોલતા પહેલાં વિચારો અને બોલ્યા પછી વિચારો. આ બે શબ્દો એક પછી એક વાપરવાથી પરિણામો બદલાઈ જાય છે. નસીબનું લખેલ બધું જ સહન કરવું પડે છે, કારણ કે મુશ્કેલી વેચી નથી શકાતી અને શાંતિ ખરીદી નથી શકાતી. દીકરીઓને તો ખૂબ શીખવાડી દીધું કે પતિ પરમેશ્વર છે. હવે થોડું દીકરાઓને પણ શીખવાડીએ કે પત્ની લક્ષ્મી છે. અમુક વાર શું બોલવું એના કરતાં શું ન બોલવું તેનું જ્ઞાન સંબંધોને સાચવી રાખે છે. આજના સમયનું સત્ય મોબાઈલનો યુગ. મોબાઈલ એકલા પડવા નથી દેતા અને ભેગા બેસવા પણ નથી દેતા. જ્યારે ભગવાન તમને કંઈક નવી શરૂઆત કરવાની તક આપે ને, ત્યારે આગળ કરેલી ભૂલ ફરીથી ના કરવી. બધાને રાજી રાખવા શક્ય નથી, પરંતુ બધાથી રાજી રહેવું ખૂબ જ સરળ છે. બારણા પર તો બધાનો આવકારો હોય છે, દિલ સુધી પહોંચો તો ખબર પડે ખાનદાની કેટલી છે.
વ્યક્તિ ગમે એટલો સામાન્ય કેમ ન હોય, કોઈકને કોઈક માટે તો એ ખાસ હોય જ છે. બુદ્ધિ બધાની પાસે હોય છે, પણ ચાલાકી કરવી છે કે ઈમાનદારી એ તો આપણા સંસ્કારો ઉપર નિર્ભર છે. આંખો તો બધાની સરખી હોય છે સાહેબ, પણ પરંતુ દ્રષ્ટિકોણ સરખો નથી હોતો. તમારી ડાયરીમાં અમુક સરનામા એવા પણ હોવા જોઈએ જ્યાં ટપાલ કોરી મોકલો તો પણ બધું સમજી જાય. કોઈ પણ કામ પોતાની કાયાના કલ્યાણ માટે કરવું, દેખાડવા માટે નહીં. પછી ભલે એ દાન હોય, ભક્તિ હોય કે ભણતર. દરિયો પણ અજીબ રીત નિભાવે છે સાહેબ. શ્વાસ હોય ત્યાં સુધી ડૂબાડે છે અને શ્વાસ છૂટે પછી કિનારો બતાવે છે. મિત્રો, દરરોજ આવા નવા નવા ગુજરાતી સુવિચાર માટે ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.